કેટલા લોકો માતા પિતાને પ્રણામ કરીને આયા? સરસ. <laughs> જે પ્રણામ કરીને આવ્યું છે દિલથી, એમને મારા ખૂબ આશીર્વાદ રહેશે. અને જે પ્રણામ કર્યા વગર હજુ એમને એમ આવ્યું હશે, એ ઘરે જઈને પ્રણામ કરશે, કાલે કરશે, એને મારા ખૂબ આશીર્વાદ રહેશે. કેમ કે તમને જો એવી દેવી શક્તિનું થોડું જ્ઞાન ના આપ્યું હોત એમણે, તો તમે આજ મારા ભક્ત ના બન્યા હોત, આજ મને માતાને ગુરુ તરીકે કદાચ સ્વીકારી ના હોત, બરાબર ને? આ તમે મારા ગુણગાન ગાવા આવ્યા છો, ગુણગાન ગાવા જ આવ્યા ને કે માં તે તારા પારે આયા, અમે આટલા વર્ષથી આવીએ છીએ, માં અમે તો અંધકારમાં હતા, અંધકારમાંથી માં જ્ઞાનના પ્રકાશમાં મારી તું ખુખાર મેલડી રોમવારી મેલડી લાવી, એવું જ ને? એ હેતુથી આજ ગુરુ પૂનમના નિમિત્તના દર્શન કરવા આવ્યા છે કે આજ તો ગુરુ પૂનમ છે, સ્પેશિયલ દિવસ છે, આજ તો જવું પડશે. તો ભલે જે જે આયા છે દરેકને મારા મેલડીના ખૂબ રામ રામના. આજ રોમવારી મેલડી મળી, બારેજા ધોમવારી માતા મળી, અને દરેકને એક મારા ધામમાં આવ્યા પછી મારે કહેવાની જરૂર નહીં, તમારી અંતર આત્મા પૂછજો કે પરિવર્તન જીવનમાં કેટલું આવ્યું, આવ્યું કે નહીં? આખું જીવન પરિવર્તન થઈ ગયું. તો ભગવાનની, માતાજીની, તમારી કુળદેવીની વિશેષ કૃપા થઈ હોય ત્યારે જ ક્યાંક સાચું જ્ઞાન પ્રાપ્ત થાય, નહીં તો સંસાર તો જ્ઞાનનો ભંડાર છે, જ્ઞાન છે એટલું અજ્ઞાન છે, પણ આજે અજ્ઞાનની મહાનતા વધારે છે, અજ્ઞાન લોકોના ભરી ભરીને ભર્યું છે, ઠૂસી ઠૂસીને ભરેલું છે દિમાગમાં. એ અજ્ઞાનતાના કારણે કોઈ માતાજી ભગવાન પ્રત્યે કોઈ વિશ્વાસ રાખતા, વિશ્વાસ રાખે છે, પણ જેટલો સંપૂર્ણ રીતે સમર્પણ ભાવ, પ્રેમ ભાવ જે માતાજી ભગવાનને જોતો હોય ને, એ આજના મનુષ્ય રાખતા નથી. એનું એક જ કારણ છે કે તમને અજ્ઞાનતા છે, તમારી જીવનમાં દેવી શક્તિ ભગવાનનું તત્વ શું છે એનું સાચું જ્ઞાન નથી, એના કારણે તમને અધૂરો વિશ્વાસ જેવું લાગતું હોય. પણ જો કદાચ આજ મારા રામને તમારા વતી મારા ભગવાનને કગરીને પ્રાર્થના કરીશ કે હે રામ, આજ મારા ધામ આયેલા મારા મને જે દિલથી માને છે, મને જે દિલથી ચાહે છે, એવા દરેક ભાવિક મારા ભક્તો, વાલા ભક્તોની અંદર અજ્ઞાનતા દૂર કરી દેજો મારા નાથ, એમના જીવનમાં એક સાચી ભક્તિ પ્રદાન કરજો, એવું તમારા વતી મારા રામને પ્રાર્થના કરીશ.
પણ અસલ લક્ષ્ય તમારું જીવનનું એ જ છે કે ભગવાનને પામી લો, માતાજીને પામી લો. અસલ જીવનનું સુખ કહેવાય તો એકમાત્ર ભક્તિ. ભક્તિ સિવાય તમે જે સુખની જે ચાહના આશા કરો છો કે એટલો બધો સુખી થઈ જાઓ, એટલો બધો સુખી થઈ જાઓ, જીવનમાં કોઈ માગણી ના રહે, બસ મારું હૃદય તૃપ્ત થઈ જાય એટલું બધું સુખનો ભંડાર જોઈએ મનુષ્યની અંદર. એમની આત્માની અંદર એક સુખની ભૂખ હોય, એ સુખ પાછળ તો જો રાત દાડો આખી દુનિયાની ગતિવિધિ બધી સુખ પાછળ જ જાવ છો ને. કઈ પણ નોકરી ધંધો કઈ પણ કરો તમે સુખ માટે જ કરતા હશો. કોઈ ખાલી ખાલી કોઈ મહેનત મજૂરી કોઈ કરવું ગમતું, પણ એ નોકરી ધંધો કરે, મજૂરી કરે, એ મજૂરી કર્યાનું વળતર જે પ્રમાણે એને મજૂરી કરી છે, જે પ્રમાણે એની નોકરી છે, એ પ્રમાણનું એના વળતર મળે. એ વળતરથી તમારા સાંસારિક જીવનની જે બી ચીજ વસ્તુ કદાચ અભાવ હોય એ તમે લાવો તો એનાથી તમને આનંદ મળે, સુખ મળે. પણ આ સુખ જે હું આપવા માંગુ છું એ એવું અદ્ભુત સુખ છે, એવું અલૌકિક સુખ છે, એક વખત પ્રાપ્ત થઈ ગયું ને ક્યારે તમને ભૂખ નહીં લાગવા દો. આવું માતા બોલું.